આરએફઓ તરીકે વન વિભાગમાં જોડાયેલા, 2022માં ઇન્ડિયન ફોરેસ્ટ સર્વિસથી સન્માનિત. દાહોદમાં સામાજિક વનીકરણ વિભાગના DCFએ અગમ્ય કારણોસર ઘરના બેડરૂમમાં બંદૂકના ભડાકે આત્મહત્યા કરતા ખળભળાટ. દાહોદ જિલ્લામાં 2017માં આઈએસએફ ઇન્ડિયન ફોરેસ્ટ સર્વિસ તેમજ સામાજિક વનીકરણ વિભાગના નાયબ સંરક્ષક ડીસીએફ તરીકે ફરજ બજાવતા રમેશ પરમારે અગમ્ય કારણોસર વહેલી સવારે ઘરના બેડરૂમમાં તેમના પાસેની બંદૂક વડે માથામાં ગોળી મારી આત્મહત્યા કરી લેતા વન વિભાગ સહિત સમગ્ર દાહોદ જિલ્લામાં ખળભળાટ મચી જવા પામ્યો. સ્વભાવે શાંત અને ભક્તિભાવમાં રહેનારા રમેશ પરમાર ગઈકાલે ખજુરિયા ખાતે ગયા હતા, જ્યાંથી મોડી રાત્રે ઘરે આવ્યા. ત્યારબાદ વહેલી સવારે અચાનક બંદૂકનો અવાજ સંભળાતા પરિવારજનો દોડી આવ્યા હતા અને તેઓ મૃત હાલતમાં જોવા મળતા સૌ કોઈ ચોંકી ઉઠ્યા હતા. ઘટનાની જાણ આસપાસના લોકોને થતાં મોટા ઘટના સ્થળે લોકો દોડી આવ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે મૂળ દાહોદના બાવકા ગામના આર.એમ. પરમાર દાહોદની R&L Pandya હાઈસ્કૂલમાં અને કોલેજમાં અભ્યાસ કર્યા બાદ ગુજરાત વન વિભાગ સાથે જોડાયા હતા અને રેન્જ ફોરેસ્ટ ઓફિસર આરએફઓ બન્યા બાદમાં ક્રમશ બઢતી પામતા 2011માં સબ ડીએફઓ બન્યા અને 2017થી ડીએફઓ ડિસ્ટ્રિક્ટ ફોરેસ્ટ ઓફિસર તરીકે સેવા નિયુક્ત હતા અને સનિષ્ઠ સેવાના ભાગરૂપે 2022માં નોટિફિકેશન મુજબ તેમને આઈએફએસ ઇન્ડિયન ફોરેસ્ટ સર્વિસ તરીકે પ્રમાણિત કરવામાં આવ્યા અને હાલમાં તેઓ સામાજિક વનીકરણ વિભાગના ડીસીએફ નાયબ વન સંરક્ષક ઉચ્ચ હોદ્દો આરૂઢ થયા. આર.એમ. પરમાર ગુજરાત રાજ્યના પોલીસ વિભાગમાં ઉચ્ચ હોદ્દેથી નિવૃત્ત થયેલ ગોપાલભાઈ પરમાર.